Hello guys, welcome back to my new video. તો અટાણે આપણે જઈએ છીએ વાડીએ, કેમ કે આજ રવિવાર છે એટલે. અને વાતાવરણ જોઈ લ્યો તમે, વાદળ છાયું ને એવું બધું છે. તો આ બધે ખડ જ ઉગી ગયું, નકર આવું કંઈ નહોતું. અટાણે આપણે વાડી બાજુ રવાના થઈ ગયા હોય, કેમ કે આજ રવિવાર છે અને રવિવારે વાડીએ જવાનું હોય. જો આ બાજુથી નદી જાય છે હજી વાય, હું તમને દેખાડી. અને અહીંયા ગારો થઈ ગયો છે રસ્તામાં. વરસાદ પડ્યો તો એક રાત, આખી રાત આવ્યો તો. જોકે મને તો ખબર નહીં બહુ. રસ્તા તમે મિની વ્લોગમાં જોઈ રહીએ કે રસ્તા ધોઈ નાખ્યા હતા, રોડ ને જમીનનું ધોવાણ ને એ બધું. તો હવે કાલે બપોર લગન ફરફરિયા ચાલુ હતા. ધીમે ધીમે અંટાણે શું થાય જોઈ, આવે કે ના આવે. બાકી જો અહીંથી નદી જાય છે અને વાય આપણે પાણી જાય છે. અને હવે જોયું જાય, હવે આજ આવે કે ના આવે એ તો મને ખબર નથી. આમાં ફોનમાં મેસેજ તો આવે છે કે 90% આગાહી ને ઓલી ટકા આગાહી ને મોટાવડિયામાં એટલી આગાહી ને હવે હાસું હોય ખોટું હોય ખબર નહીં. બાકી તેથી રાતથી ભડાકા બોલ્યા હતા વીજળીના, લાઇટું વહી ગયું હતી. તમને કેવો વરસાદ છે જરાક કમેન્ટ કરી દેજો. તો ટાણે જો આયા પાછો આવ્યો કાદો, આમાં કોઈક માર જેવો છૂટમ છૂટ લઈને જતો હોય, ખાપ કે બીજું કંઈ નહીં. આયા જો પાણી જાય છે એટલું છે ને, અહીંથી ને જાય છે ને આમાં ખાડા ને એવું થઈ ગયું, એવડા એવડા પાણકા છે આમ જોવતા. હા, માર જેવો અંધરો જાય તો જી ખાપ કે જ સીધો. કઈ વાંધો નહીં, પાર કરી લે આપણે આયા. અને વાહ જોઈ લ્યો, આયા મુહૂર્તમાં જ છે બે બાજુ. ના આ બાજુથી નીકળાતું હતું, ન્યાય વાહ ઓલો થઈ ગયો. વાહ વાથી કાઢવી પડે ગાડી. સોમામાં કસકાણ બહુ થઈ જાય ને બૈડું નાખવી પડે ને તાર તો વરસાદ આવે એટલે બૈડું નહીં તણાઈ જાય. અને આપણે ભીહ ને ગુડ્ડી બે આયા બાંધ્યું છે. અને આપણા બર્તન આમ જોતા ઉકેડો આખો પાણીનો ભરાઈ ગયો. આ જો અહીંયા ટેકા સોકાઈ લાગી ગયા બધી બાજુ. હમણાં એ રાયડું ઓછી નાખો. હો હો હો, મારું કોઈ સાંભળવા ના દે. અને જો આ ટેકા સોકાઈ લાગી ગયા બધી બાજુ આ રૂમમાં. તું તો આઘું રે. આયા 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 બધે બાજુ. હવે આપણે એ જોજે પણ આડી ને આડી. હવે આપણે જાય છે ઉપર, ઉપરથી દેખાડી તમને. જોઈ લ્યો આયા બધે લાગી ગયા. સત હમણાં ભરા થોડાક દિન કેદી ભરા બાપા?
4-5 દી પછી.
એવું હોય. આપણે ઉપર ચડી ગયા હે. જો આ રૂમમાં કામ હાલે હે ટેકા સોકાવનું. અને આપણે ધીમે ધીમે જાય. ઓહો હો, મને થોડાક ધીમે સાથે ભરાવાની છે. જો એરિયા इधर कामकाज चल रही है, વીડિયો ઉતાર રહ્યો. ઓહો, આઈ ગયા. હું હાલે ટેકા સોકાનું હાલે?
ના ભાઈ ના.
તો
હવા ખાઈ બારીથી.
मैं नहीं मानता।
અને આપણે આ રૂમમાં રાખી દઈ, કેમ કે હવે આ રૂમમાં કામ ચાલુ થાય. આ રાખ દઉં તો હાલશે ને? તો હાલો. કયા? આ બધા ઈ કે આઈ આવી, આ બધા ક્યાં રાખો? આ હે આપણો માંડવો, જોઈ લ્યો માંડવો, માંડવી, આ માંડવો છે. આમાં જો આમણું લગભગ હાથ હાથી હાલી ગયું તો આમનું ખડ ઉગવા માંડ્યું છે. હાથ હાથી પડ્યું એ તો હાંકવાનું સારું જ છે, પણ હમણાં મકાનનું કામકાજ હાલે છે ને તે બંધ છે. બે હાથ હાથી, એક જયદીપભાઈ પપ્પા બે હાકે. આ આપણે રેતી ને આ કાંકરી ને પલરીને પડ્યું, પલળતી જોઈ. હમણાં પાછો જો વરસાદ આવે આવે એવું છે બધું. અને આપણે અડદે વાવ્યા હતા, તમને ખબર હોય તો અડદ, તો અડદે આવી રહ્યા આપણા, જોઈ રહ્યો એ ઘણા ઉગી ગયા છે. અને વાહ કૂતરો આરામ કરે છે. સિન્ટુ તો નથી હો, સિન્ટુ ક્યાં ગયું હોય એ તો આપણે ખબર નથી. આપણે ઘણા દિવસોથી વાડી નહોતા આવ્યા, ઘણા દીથી આ ભણવાનું નહોતી. ગામમાં જોઈ ઘેરે મકાન બની જાય પછી ગામમાં કોઈ દી નહીં રહી, વાડી જઈશું. થાકી ગયો બોલી બોલીને, હા સડી ગયો બોલીને હાલીને.
अच्छा।
હમણાં જો આપણે અહીંયા માંડવો ઉગ્યો જ નથી, અહીંયા ખડ જ ઉગ્યું, માંડવો બહુ ઉગ્યો જ નથી. અને અહીંયા બધું ઓહો આ કામમાં રાયડું નાખે, ફોનમાં કે વીડિયો નહીં સંભળાય. અહીંયા આપણા ચોકા ને ટેકા ને બધું પડ્યું છે, જે વૈધું એ વધિયાના ભાંગી ગયેલા ને એ બધું. અને ખડ તો જો કેટલું આમ અઘોસર થઈ ગયું. અહીંયા પેલવા કુંડી આગળ હતું, હવે અહીંયા અઘોસર થઈ ગયું. પણ અહીંયા આપણી આંબલી કોરાઈ ગઈ, શું કે ટાઢો ટાઢો પવન ના આવે ને મજા આવે. નદીમાં પાણી ડોરું થઈ ગયું, વરસાદ આવ્યા રાખે એટલે. અને અહીંયા આપણે ભીનું ભીનું થઈ જાય તો ભીનુંના ખીલો જોતા કેવો થઈ ગયો કાદાવાળો, આમાં ભીનું રીએ. અને આપણે આમાંથી આઘું જ રહેવાય અટાણે, કેમ કે નવો રોગ નીકળ્યો હોય ઓલો ચાંદીપુરા, જીનકા છોકરાઓને થાય તો એમાં મસલા હોય ને ડેન્ગ્યુ ને મલેરિયા ને ઘણાય થાય, એમાં મસલા રખડતા હોય, થોડા દૂર રહીએ. અને આયા જો તમને ખબર જ હશે, આપણે નાળિયેરી વાવી હતી આના સામે, એટલે કે આ મોટી થઈ જાય બે સારી લાગે, પાણી ને પાવાનું ને એવું હોય બધું. આપણે અહીંયા જોવા અહીંયા નદી જોઈ છે આપણી, અહીંયા આપણે નાવા આવતા તમને ખબર હોય તો. અહીંયા આપણે અટાણે એક રીલ ઉતારવા આવ્યા છે, રીલ ઉતારવાની છે, તો પેલા આપણે રીલ ઉતારી લઈ. તો મિત્રો આપણે ઉભા રહ્યો કેમેરામાં જીરીક, આપણે રીલ ઉતારી લીધી છે. હવે હટકા પાછા આપણે આપણી વાડી બાજુ, આમથી વાદળ આવે છે, વરસાદ આવી જોઈ કેવો આવે.
અને જો અહીંયા જોતા માંડવામાં કેવું બીડ થઈ ગયું. આ મકાનના કામમાં રહ્યા તો ઉમળું તો જો કે નેદાઈ ગયું ને સાથી ને એવું થઈ ગયું. હમણાં જો ખડ ક્યાંક ક્યાંક માંડવીમાં ફૂલે આવી ગયા, જો આવી ગયા પીરા. અને આમ તો જો ખડ કેટલું. એટલે નેદવાનું કાર્યક્રમ હાલે છે. અને વા પપ્પા અને જયદીપભાઈની મકાનનું કામ કરે છે, એના લીધે તો આ થયું છે ખડ એટલું બધું. જો હવે આ કેદી નેદાઈ રહે, કેદી નેદાઈ રહી. આપણે જ નેદવાનું હોય નહીં. આ નેદાઈ ગયું છે, હવે મકાન હે ત્યાં લગનથી આમ નેદાતું આવે છે. હવે આમ નેદાયા રાખીએ બધું આપણે. હું મિત્રો રૂંઢો થઈ ગયો ને જો વરસાદ દેવા માંડ્યો ને પપ્પા ને ભાઈ ચા પીવે, રૂંઢો થઈ ગયો એટલે ને વરસાદ ચાલુ થઈ ગયો. જો દેવા માંડ્યો હોય નેવાય ચાલુ થઈ ગયા ને પાણી ભરાઈ ગયું. અને આમ તો જો કેવો વરસાદ ચાલુ છે ને અહીંયા આપણું સિન્ટુ આમાં જો આને હેઠે હે દેખાય, જો ટાઈટ વાવા માંડી દીધી, સુફરી ઓઢાડી દીધું, જો એ રહ્યું. અને વરસાદ આવવા માંડ્યો ધોમ ધોમ ધોકાર. ઓય ખેતરમાં જેવું એમ લાગે આવું પાણી ભરાઈ ગયું. તો અહીંથી ઝૂમ કરીને દેખાડું. હા હા, એ તો રહી જાય તો પછી ખેતર દેખાડી તમને. અટાણે અટાણે દેવા માંડ્યો વરસાદ, કયું નો અડધી કલાક તો થઈ ગઈ.
A few moments later.
મિત્રો જો વરસાદ રહી ગયો ધીમે ધીમે, હજી આવે તો હે. અને આમ જોઈ લો ખેતરમાં પાણી ભરાઈ ગયું, હજી સાટા આવે હે, ચાલુ થાવું થાવું એમ હે. તો હું આવ્યો એમને આઈફોન જો કે વોટરપ્રૂફ તો હોય હે, જોઈ જાય હવે તો એ ધીમા સાટા આવ્યા એટલે નકર આવું નહીં. જોઈ લ્યો ખેતરમાં પાણી ભરાઈ ગયા હે, જોઈ લ્યો. હજી વરસાદ ચાલુ જ છે, જીરીક બંધ રહ્યો હે. અને ભાઈ વયા ગયા કેમ કે હવે આયા આમ નદી આવી જાય એટલે પછી થાય નહીં, આ સ્પીકરમાં પાણી ગરી જાય. ઓહો ચાલુ થયો ધીમે ધીમે. બાકી જો પાણી હજી તો કેટલું પાણી ગરા છે. અને હવે આપણે પાણી લઈ સાટા સ્પીડમાં આવવા માંડ્યા છે. અહીંથી જો ખેતરનું બધું પાણી હોય ને અહીંથી નીકળી નામ નામ વયું જાય છે. ઓહો હો, ભૂલી ગયા લાગે કંઈક ભાવિનભાઈ આવ્યા હે. અહીંથી જો ખેતરનું પાણી બધું નીકળે છે અને આમ ને મેઠે ઉતરી જાય, નદીમાં વહી જાય અને આપણે વહી જાય. તો મિત્રો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે જોવો, અને પાછો બંધ થયો તો તે પાછો ચાલુ થઈ ગયો. તો હવે ઘર બંધ થાય પણ હવે આપણે ઘર બાજુ જવાનું છે.
મિત્રો હેલો
તો હવે હા, પણ હવે આપણે ઘેરે જવાનું છે.
આપણે વરસાદ જેવું લાગ્યો.
તો આજનો વ્લોગ આજ પૂરો કરું. કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. મળીશું બીજા વ્લોગ સાથે.